અંકલેશ્વર શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળનો પ્રથમ લગ્નોત્સુક યુવક યુવતી પરિચય સમારંભ યોજાયો. અંકલેશ્વરમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળનો પ્રથમ લગ્નોત્સુક યુવક યુવતી પરિચય સમારંભ આયોજિત થયો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે યુવક યુવતી પરિચય પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓ સાથે તેઓના માતા પિતા ઉપસ્થિત રહી એકબીજાનો પરિચય મેળવ્યો હતો.
આજરોજ લગ્નોત્સવ યુવક યુવતીઓ પરિચય સમારંભ અંકલેશ્વર ખાતે યોજાયો હતો. કોળી પટેલ સમાજમાં આ એક કમિટી આ પહેલી વખત આ એક પ્રયાસ કર્યો છે અને આગળ પણ એ લોકો સફળ થશે એવી હું એમને શુભકામનાઓ આપું છું. બીજું કે આમાં વધુમાં વધુ પેરેન્ટ્સોને અને યુવક યુવતીઓને હું એ કરું છું કે વધુમાં વધુ લોકો, આના પછી આ ચાલુ જ રહેવાનું છે, છ મહિના પછી દિવાળી વખતે પણ થવાનું છે, વધુમાં વધુ લોકો જોડાય એવું હું બધાને અપીલ કરું છું. ખૂબ સરસ હતો, ખૂબ મોટી સંખ્યામાં બધા અહીંયા હાજર રહ્યા હતા.